નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળમાં મોડી સાંજે એક જૂથ અથડામણમાં ત્રણ લોકો ઘાયલ થયા. જુનાગઢ માંગરોળમાં મોડી સાંજે શહેરમાં માર્કેટિંગ યાર્ડ નજીક બે જૂથો વચ્ચે અથડામણ થતાં ત્રણ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે માંગરોળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. મારામારીમાં લોખંડના ટામીનો ઉપયોગ થયો હોવાનું દેખાઈ આવે છે અને ઘટના સ્થળે છોડાવવાવાળા અને બાંધવાવાળા પણ દેખાઈ આવે છે. ઘટનાની જાણ થતાં માંગરોળ પોલીસ ઘટના સ્થળે પહોંચી ટોળા વિખેર્યા. માંગરોળ સરકારી હોસ્પિટલ ખાતે લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા, પરંતુ શહેરમાં શાંતિ જાળવવા પોલીસ દ્વારા ટોળા વિખેર્યા. હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે લોકોને શાંતિ જાળવવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.